બગસરા શહેરમાં મેઘો મુશળધાર વરસ્યો છે. સાતલડી નદીમાં બંધાયેલ ચેકડેમો ઓવરફ્લો થયા છે. ચેકડેમ ઓવરફ્લો થતાં સ્થાનિકો પહોંચ્યા નદીની પાણી જોવા માટે. ચેકડેમ ઓવરફ્લો થતાં લોકોમાં ખુશીનો માહોલ.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.